ઢીંગલી મારી ક્યાં હે?
મારો હારો હજી એક્ટિંગ માંથી નીકળ્યો નથી, મને એક્ટિંગ કરવા દે. લે,
મારી ઢીંગલી ક્યાં હે?
તારી ઢીંગલી ઓલી ઝૂંપડીમાં પડી છે.
કઈ ઝૂંપડીમાં?
એ પડી ઓલી ઝૂંપડીમાં.
મારી ઢીંગલી,
પા હજી તું ખામ તો ખરો,
ઢીંગલી મારી.
હજી ડાયલોગ બાકી છે,
શેનો ડાયલોગ હે?
સીન બાકી છે, સીન.
શેનો સીન?
અમારા કેમેરા વાળા ગયો છે એડિટિંગ કરવા. તારી ઢીંગલીને મેં પપ્પી જપી કરીને ઓલી ઝૂંપડીમાં રાખી છે.
પપ્પી જપ્યું કરી આને.
મારી ઢીંગલી જપ્યું કઈ રહી છે?
પણ ખમ તો ખરા, તું સીનમાં ઉતરી ગયો તો હું ઉતરી જાઉં હવે.
મારા અમારા ડોનને હાથ અડાડે.
પેલા હજી સીન બાકી છે, સીન.
આ સીન સીન શું કરે આ? એમ નહીં મને.
લે, આ રમકડો લઈને આવ્યો આ તો. હે?
રમકડું છે.
હા, રમકડું જ લાગે છે આ. લે, આ તો ફૂટે છે.
ભૂક્કા કાઢ નાખે, મરચાના લીટીયા ઉડાડી દે હો.
ખમો ખમો તમે, હજી આપણા કેમેરામેન આવે, ડાયરેક્ટ આવે, પછી તમને કેરેક્ટર દે, પછી તમે આ બધું કરો.
મારી ઢીંગલી ક્યાં હે?
એટલે આ તારી ઢીંગલી આવી જશે.
ઢીંગલી ક્યાં હે મારી?
ઢીંગલી તું હજી કામ સીન ચાલુ થવા દે, કેમેરામેન ને આવવા દે, ડાયરેક્ટર ને આવવા દે, પછી તું કર બધું આ બધું.
મારી ઢીંગલી ક્યાં હે? તું મેઘો મરચા વાળો જ છો ને?
હા, હું મેઘો મરચા વાળો હીરો.
હીરો.
હા,
મારી ઢીંગલીને લઈ આવ્યો, મારી ઢીંગલીને લઈ આવ્યો, મારી ઢીંગલીને.
એલા ભાઈ, તને ગુંડો બનાવ્યો છે, તું સાચો ગુંડો નથી.
હજી આને સાચો ગુંડો લાગતો નથી. મારી ઢીંગલીને લઈ આવ્યો.
આટલા ફડાકા ખાધા તોય સાચો ગુંડો નથી. એ આને સમજાવ સમજાવ, કાંઈ
એને
આને સીન આપ્યો છે
શેનો સીન?
સીન નથી, આટલી ખાધી તોય.
ગુંડાનો.
મારી ઢીંગલીને લઈ આવ. મારે મારી ઢીંગલી જોઈ.
No, no, no.
મારી ઢીંગલી લઈ આવો, મારી ઢીંગલી લઈ આવો, મારી ઢીંગલી,
આ શું હે?
એ આને આબરૂની માણી નાખી માં.
એ તું ડોન સો ડોન, ભગો ડોન.
મારી ઢીંગલી લઈ આવો, મારી ઢીંગલી લઈ આવો, મારે ઢીંગલી મારી ઢીંગલી લઈ આવો,
ઓલો આપણી આબરૂ લઈ જવાનો ઓલો.
એક મરચા વાળો આપણી આબરૂ લઈ જાય, મરચા વાળો.
મારી ઢીંગલી લઈ આવો, ઢીંગલી,
ઉઠા, ઉભો થા, એ ઉભો થા.
એ ઉભા થો, આવી જાય.
એ ઢીંગલી તો આવી જશે.
No, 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 no.
ઢીંગલી મારી લઈ આવો, ઢીંગલી.
એ ડાયરેક્ટર,
હા,
અહીંયા આવો, અહીંયા.
શું છે પણ
આને સીન આપો, પછી હું મારી ફાઇટિંગ ચાલુ કરું.
એને આને શું એલા સોટા સોટ મંડાણો તું?
આ સોટા શોટ કરે છે.
મારી ઢીંગલી ક્યાં હે?
ઢીંગલી એમને થોડી ખબર હતી ઢીંગલી ક્યાં હે.
મારી ઢીંગલી જોઈ.
ઢીંગલી આયા ક્યાં? ઢીંગલી નથી,
દિયો આને, દિયો આને, દિયો ડાયરેક્ટર,
મારો
આ
દિયો દિયો
મારો
કોણ?
ઢીંગલી
ડાયરેક્ટર, માર,
કોણ દે દે.
બીંગલી કાંઈ નથી આયા.
મારો મારો મારો
ઢીંગલી ક્યાં અમારી?
શું છે પણ તમારે?
મારો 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 મારો.
પણ ઢીંગલી તો હોવી જોઈએ ને.
ઢીંગલી
અહીંયા અમે પિક્ચરની શૂટિંગ ઉતારી.
મારી
વરી સીન સીન કરે. દિયો દિયો દિયો.
હા, પૂરેપૂરો ડાયલોગ માં ઉતરી ગયો.
પણ ભાઈ, અમે આ પિક્ચરની શૂટિંગ ઉતારી.
ભાઈ ને BHAGO DON, ભગો.
એ ભગો હોય તો તું તારા ઘરનો, અમારે અહીંયા છે ને.
BHAGO DON. મારો મારો
અમારા ડોન ને એમ કે, અમારા ડોન ને એમ કે.
હા, તમારે પણ અહીંયા પિક્ચર ઉતારી, પણ અહીંયા પિક્ચર હાલે હે, બીજું કાંઈ નથી હાલતું.
મારો મારો. મારી ઢીંગલી જોઈ, મારી ઢીંગલી.
અમને ઢીંગલીની નથી ખબર ક્યાં હે ઈ.
મારો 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 મારો, કેવો ગુંડો છે, મારો.
ભાગો ભાગો, એને ભાગો. જોઈ ગયો.
ડાયરેક્ટર સાહેબ, તમે આ કેવો ગુંડો લાયા?
હા, શું છે પણ? અરે ઈ ગુંડો ઓરિજિનલ ગુંડો હતો, ઓરિજિનલ.
હે?
હા, એને 400 મર્ડર કર્યા હે અને 5 તો આમ ચોરીયું કરી હે, 50 હો તો.
ઓહો, હે,
હા, એ સાચો ગુંડો હતો. હવે થાકી ગયા, હવે હાલ, હવે હાલ.
હાલો.